Dharampur માં આદિવાસી સમાજના લોકપ્રિય તહેવાર દિવાસાની નારિયેળ ટપ્પાની પરંપરાગત રમત રમી ઉજવણી કરવામાં આવી. મુખ્યત્વે Gujarat માં ઉજવાતો આ તહેવાર અષાઢી મહિનાની અમાસના દિવસે ઉજવાતો હોય છે. ધરમપુર ખાતે આ તહેવાર રાજાશાહી સમયથી ઉજવાતો હોવાનું સ્થાનિકો જણાવે છે. આજ રોજ દિવાસાના દિવસે ધરમપુર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર નારિયેળ ટપ્પાની રમત રમી દિવાસાનો તહેવાર ઉજવતા નજરે પડી રહ્યા હતા. ધરમપુર ખાતે માત્ર આદિવાસી સમાજ જ નહીં, ધરમપુરની અન્ય પ્રજા પણ ઉત્સાહથી નારિયેળ ટપ્પા રમી દિવાસાની મોજ લે છે. નારિયેળ ટપ્પાની રમત રમતા લોકો એક પક્ષકાર હાથમાં નારિયેળને પકડે છે અને બીજા પક્ષના જેના નારિયેળ વડે ટપ્પો મારે છે. જે પક્ષનું નારિયેળ ફાટી જાય તેની હાર થાય છે અને બીજા પક્ષની જીત થાય છે. નારિયેળ રમત રમતા હોય ત્યારે લોકો તેઓને પ્રોત્સાહન આપવા માટે બૂમો પાડીને ઉત્સાહ આપતા હોય છે અને દિવાસાના તહેવારનો આનંદ લેતા હોય છે. દિવાસાના દિવસે ધરમપુરના ગ્રામ્ય વિસ્તારોમાં સાંજે બાળકો દ્વારા બનાવવામાં આવેલ ઢીંગલા ઢીંગલીની જોડીને બેન્ડ વાજા વગાડી નાચગાન સાથે નદી કિનારે લઈ જવામાં આવે છે. ત્યાં આદિવાસી સમાજના પરંપરાગત રીત રિવાજો કરવામાં આવે છે અને ચોખાના લોટમાંથી બનાવેલી મીઠાઈ, ઊંડા અને લાડવી બધાને વહેંચી છેલ્લે ઢીંગલા ઢીંગલીને વિદાય આપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે.